જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. બાપ, વિડીયો આપું છું બીજી વાર કે વીર સપૂત આહિર દેવાયત બોદર. મિત્રો, જેને જેને દેશ માટે, જેને કહેવાય પોતાના દીકરાના, જેને કહેવાય કે બલિદાન આપી દીધા છે માટે, જીવાન માટે, એ વીર પુરુષનું જે વાત આલે છે નામકરણની વાત નો અકલવાની, નામ રાખી દેવાનું. એક mogaldham વાત છે, કારણ કે હું ક્રાંતિકારી છું, હું કોઈ સુધરેલ ભાષામાં વાત નથી કરતો. હું ચારણ સવાઈનો પરિવાર. પણ મિત્રો, આલીદર બેલુદર જાવ ને, જાવ વાળા ઘણા જાય છે, કદાચ મનમાં હોય કે ન હોય કોઈને, અને ભલે કદાચ હોય, આલીદર બોલીદરની ધરતીમાં જાઓ ને, ધરતીની શક્તિ ધૂળ લઈને માથે ચડાવશે ને, તમારા પાપ ધોવાઈ જાય છે, પાપ. આ દેવાયત બોદર કે ધન્ય છે સૌરાષ્ટ્રની ધરતી કે આવા વીર પુરુષના, દેવતા પુરુષના જન્મ આપ્યા છે. અને જે રાજકોટનું નવું એરપોર્ટ હીરાસર જેને કહેવામાં આવે છે, એમાં વીર સપૂત દેવાયત બોદર આહિરનું નામકરણ રાખવામાં આવે છે. બરોબર, આ એક બાપુનો આદેશ છે અને આવે જ છે. આ એક શબ્દ છૂટી ગયો છે, કારણ કે અમે સિંહાસને બેઠા છીએ. અને એ આહીરો બાપ, તમારી ઉપર તો મુરલીધરની પૂરેપૂરી કૃપા છે. અને બીજી મણિધર મોગલની બાપ આહીરો અઢારે વરણ તમારા ભેળા છે. અને આ વિડીયામાં છે ને બધા કહી શકે બરોબર છે, બાપુ બોલા યોગ્ય છે, કોઈ નહીં આમાં ઓલું ખોટી કોમેન્ટ કરી શકે. કારણ કે નામ રહનતા ઢાકરા નાના નહીં રહન, કીર્તિ ઊંડા કોટડાઓ પાડ્યા ન પડે. આ વીર પુરુષ થઈ ગયા આવા આહિરમાં. મિત્રો, હું ચારણ સૌ હાથ છે. આજે આહીરોની બધી સમાજને જરૂર પડે છે મિત્રો, કારણ કે મુરલીધરની દયા છે, એની એકતા, એનો હાથ માં મોગલ અને મુરલીધર રાખે, બસ હું એટલું જ કહું છું. પણ આ વીર પુરુષનું નામકરણ જે હીરાસર જે નવું એરપોર્ટ બન્યું છે રાજકોટનું, ત્યાં વીર સપૂત દેવાયત બોદર આહિર નામ રાખવામાં આવે અને આવે. બીજી વાત કે આહીરો તમારા ભેળા અઢારે વરણ છે બાપ, તમે એકલા થોડા છો, અઢારે વરણ છે તમારે. પણ આ ફરજ અમારી છે, તમારી નથી. આ અમારે બોલવું પડે, પણ કે હવે અમે બોલતા નથી. અમે સુધરેલ ભાષામાં, સુધરેલ ભાષાનો ક્રાંતિકારી શબ્દ વપરાય તઈ આ માણાનો અવાજ સમજાય. એમ એક mogaldhamથી બાપુનો અવાજ છે મિત્રો. બે જગ્યાએ કંડિયા ગયા છે, એક નંદબાવાના નેહડે અને બીજો આલીદર બોરીદર ગયો છે. આ ઈ આહીરો છે, સમજી લ્યો. આહિર ધારે, હું કાયમ માટે કહું છું, તો એનો ભાઈ દીકરો નો બેહાર દે જુનાગઢની ગાદીએ નહીં. એને ખબર હતી કે હું આહિર છું. હું તો આને કૃષ્ણ ગુણ કહું છું કે નહીં, અમે આહિર છે. મેં જીભાન દઈ દીધી છે મરનાર બેનને, સુમલદેવને. આ દેવાયત બોદર કે જેને દીકરાના સમર્પણ આપી દીધા છે અને નવ ઘરને ગાદીઓ બેહારો, અને નવ ઘરને ગાદીઓ બેહારો, એટલે એના બોદર પરિવારમાં ગયા હતા.
આ નથી કોઈ કહેતું, આ બાપુ કે છે. કારણ કે હું ચારણ સૌ હર ભજું હક બોલું દોનો બાતા વલ, ઈ નંદને ઉતરો ને આઠો પરમલ. વીર સપૂતનું નામ આના રાખી જ દેવાનું હોય, આની પછી વાતો ન કરવાની હોય. બાપ 18 વરણ છે આહીરો તમારા ભેળા, અને મુરલીધર અને મોગલની તમારી ઉપર કૃપા છે આહીરો, જે તમે ઇતિહાસ ઉજળા કરી દીધા. 11 વર્ષ 52 દિવસ નંદ બાવાના નેહડે કે જેને પોતાની દીકરી માયા નામની સોંપી દીધી. આ આયર, આ નંદ બાવો, અને આપ જો માયા નામની દીકરી તો એક ભવાની હતી, પણ આ હીરો બધાય ના પાડી હતી, આયા નહીં, આયા નહીં, આયા નહીં, લઈ જાઓ, લઈ જાઓ. તો હવે તો હમ કોણ છે? કોકે કીધું કે આ ઘર દીકરા દે, કે હા આ ઘર દીકરા બોદર દઈ દે. પ્રશ્ન કર્યો તો કોકે કે આ દીકરો દઈ દે પોતાનો, કે હા આ ઘર દઈ દો. આ ઈ છે. તો નામ રાખવામાં તમને વાંધા શું છે ભાઈ? અને આમાં કોઈ રાજકારણ ન હોય, કારણ કે રાજકારણનો વિરોધી આશીર્વાદ દેવાય છે, દેવાની સીટ નથી. આમાં રાજકારણ નો આ રાજનીતિ, આમાં વીર સપૂત આહિર દવાય એનું નામાકરણ રાખવામાં આવે બાપ. એક બાપુનો અવાજ છે અને આહિરો તમારા ભેળા 18 વરણ છે. અને આમાં ફરજ અમારી છે બાપ. તમે કયો ને અમે બોલી દઈ તો ખરેખર અમારા માટે કંઈક મોટી ધોડ પડી કહેવાય, પણ અમારે બોલવું પડે. હું બોલવામાં બહુ મર્યાદા રાખું છું. કોક દી ગાવા લીધર અને ધરતીની ધૂળને માથે ચડે, તમારા વિચારો ખરાબ વયા જાય છે. અને એનું નામાકરણ રાખશો ને એની પ્રતિમાની નજર પડશે ને આપણી માથે, તો તમારામાં વિકૃતિ હશે, જેને કહેવાય કે કૂટનીતિ છે, બધું એ બધું સાફ થઈ જાય છે અને હારા હારા વિચારો આવે છે. આ દેવાય બોદર વીર પુરુષ ધન્ય છે બાપ. જય હો. આ બસ આટલું જ. હે આહીરો, 18 વરણ તમારા ભેળા છે. mogal ધામથી મોગલ કુલ ચારણ ઋષિ બાપુનો અવાજ છે. આહીરો અમે તમારા ભેળા છે, અમે તમારા ભાણે જ છે એવું નહીં, કારણ કે અમારું માથું બહુ મોટું છે. આહીરો અમારા મામા છે. આદિ આવડના જેને જવતો લેના ઈ આહીર છે. ભલા માણા, અમે તમારા ભાણે જ છે, ગળેલ ભાણે જ છે, આદિ અનાદિથી છે. એમ મા મોગલ અને તમારી ઉપર કૃપા અને નામાકરણ થવું જોવે, થવું જોવે, થવું જોવે. મોગલ માટે તો આ શબ્દ છૂટી ગયા છે બાપ, પણ આહીરો વીર સપૂત દેવાયત બોદર આહિર નામ રાખવાનું છે, રાખવાનું છે, રાખવાનું છે. એક mogaldham થી બાપુનો અવાજ છે. જય મોગલ, જય મુરલીધર, જય મુરલીધર.